તો તમે પ્રેમ કરતો તો મારી ચા તો તારા ગામ માં લંગ નાખી બી ગઈ તુરે બોલે

તો બંને પ્રોજેક્ટને તમારે એરાઇટ હોસ અને એપમાં ઇન્પોર્ટ કરી લેવાનું છે ઇન્પોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે અંદર આવી રીતના કંઈક અંદર સોંગ આપેલો છે પછી તમારે જે ફોટો ઉપર સ્ટેટસ એ ફોટો એડ કરવા માટે પ્લસના ઇકોન પર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનો છે અને ગમે તે ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે એક ફોટો અમે સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના ઇકોન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનું છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરીને આની પર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જયા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરીને કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા પહેલાં કંઈ તમે પ્રેસ કરી દેજો